ભલે એણે કોઈ ચલાવ્યું નથી. ભદ્રાની સાથે, લક્ષ્મણાની સાથે એનો વિવાહ થયો છે. એક નામ ભદ્રા છે, એક નામ લક્ષ્મણા છે. અને ભદ્ર રાજાની દીકરી છે, એનું નામ ભદ્રા છે. પણ રાજા બહુ નાનો, એની દીકરીની ઈચ્છા છે કૃષ્ણની હારે વિવાહ કરવો છે. પણ રાજાએ કહ્યું કે દીકરી, જાદવ કુળની જાનને હું જમાડી ન શકું. જાદવ કુળ કેવડું? 56 કોટી યાદવ કહેવાય એમ. 56 કોટી, કોટી એટલે કરોડ, 56 કરોડ યાદવ છે. હે, હવે એ ખાલી ચોથા ભાગની જાન આવે તો એને જમાડવા કેમ? મારું કામ નહીં, એને વેવાય કરવા. ભદ્રા કે ખાલી એકવાર પૂછવામાં શું વાંધો? એટલે ભગવાનને વિનંતી કરી. કૃષ્ણએ કહ્યું, એકલો આવીને પરણી જાઉં, 2-5 જણાને જાનમાં લઈ આવું, 200-500 લઈ આવું, તમે કયો એમ આવું, એમાં શું મોટી વાત છે? એટલે નાનકડી જાન લઈને ત્યાં ગયા અને એની સાથે વિવાહ કર્યો છે. જગતગુરુ શ્રી કૃષ્ણએ મને તમને સંદેશ આપ્યો કે ક્યારેક એવું બને કે દીકરીની પક્ષ હોય ને, કન્યા પક્ષ, એની પરિસ્થિતિ નબળી હોય, ગરીબ હોય, અને વર પક્ષ ધનવાન હોય, તો કન્યા પક્ષની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જાન જોડવી. એને ક્યારેય એવું ફોર્સ ન કરવો કે અમારા તો આટલા જાનમાં આવશે જ, મારું આવું નામ, અમારા તો આટલા જાનમાં આવશે જ, નહીતર આમ થાય, નહીતર આમ થાય. દીકરીનો બાપ ના ન પાડે, કારણ કે ગમે એમ એને તો દીકરીને સુખી જ કરવી હોય. અત્યારે જો ન કરું, દીકરી સાસરે જાય ને એને કોઈ મેણા મારે તો મારી દીકરી દુખી થાય, અને મારી દીકરી દુખી ન થાય એના માટે ગમે એટલું કરજ કરવું પડે. દીકરી તો હારે વહી જાય, પણ પછી બાપ કરજ ચૂકવે. હે, આ યોગ્ય કહેવાય? કૃષ્ણ, હું નથી કહેતો, કૃષ્ણ એની કથામાં કહે છે. પછી ઘેરે આવીને ગમે એટલો ખર્ચો કરાય, કોઈ ના ન પાડે. રિસેપ્શન ગોઠવો, જે કરવું હોય તે કરો, ઘેર આવીને કરીએ. હે, કોઈને શા માટે હેરાન કરવા? ભદ્રાની હારે લગ્ન કરી એને પટરાણી બનાવી અને જગતગુરુએ સંદેશ આપ્યો છે મને તમને. પ્રાગજ્યોતિષપુરના કોઈ દૂતે આવી અને ભગવાનને કહ્યું કે પ્રાગ જ્યોતિષપુરના ગિરિરાજ કિલ્લાની અંદર 16,100 સ્ત્રીઓ કેદ થયેલી. ભૌમાસુરે કેદ કરી, નરકાસુર.
કૃષ્ણએ કહ્યું બહુ સારું, એને પણ છોડાવીએ, એમાં શું? એટલે સત્યભામાને લઈને આવ્યા છે. ચડાઈ કરી ભૌમાસુર ઉપર. ભીષણ સંગ્રામમાં ભૌમાસુરની ગદા સત્યભામાના કાન પાસેથી નીકળી અને સત્યભામાના મુખમાંથી શબ્દ નીકળો, પ્રભુ આને મારો. એક ક્ષણમાં ચક્ર ચડાવીને ભૌમાસુરનો વધ કર્યો છે. નરકાસુર બીજું નામ છે. 16,100 સ્ત્રીઓને ગિરિરાજ કિલ્લામાંથી મુક્ત કરી. કહ્યું કે હવે તમને જ્યાંથી આ હરીને લઈ આવ્યો ત્યાં તમે જાઓ. પેલી સ્ત્રીઓ કહે છે કે પ્રભુ વાત સાચી, પણ અમે તો અપહૃતા સ્ત્રી, અમારો કોઈ સ્વીકાર ન કરે, હવે અમને કોઈ સ્વીકારે જ નહીં. એટલે ભગવાને કહ્યું તો શું કરશું, તમારા સિવાય અમને કોણ સ્વીકારે? અને આમે તમે જોયું ક્યાંય વસ્તુ ના હાલતી હોય ને મંદિરમાં લોકો ધરી આવે. હે, દુકાને જાય ને એમ કે ભાઈ આ 10 રૂપિયાની મમરા આપો, 10ની નોટ કાઢે એટલે વેપારી આમ જોવે, આ ભાઈ આ 10ની નોટ હાલે નહીં, એટલે નોખી રાખી દે. પછી દર્શન કરવા જાય પેટીમાં પધરાવી દે. ભગવાન કેવો દયાળુ છે, બધું હલવી લે છે. હે, ક્યાંય ના હાલે, એ ક્યાં હાલે? ભગવાન પાસે હાલે છે. ભગવાને કહ્યું કાંઈ વાંધો નહીં, અપહૃતા છો, તમારો કોઈ સ્વીકાર ન કરે તો કાંઈ વાંધો નહીં, હું બેઠો છું. કારણ કે ભારત વર્ષની કોઈ આર્ય નારી દુઃખી ન થવી જોઈએ, કોઈ સ્ત્રી દુઃખી ન થવી જોઈએ. એટલે એક મુહૂર્તમાં, એક સમયમાં, એક લગ્નમાં 16,100 સ્વરૂપ લઈ અને ભગવાને બધી જ સ્ત્રીઓનું પાણી ગ્રહણ કર્યું છે અને બધી સ્ત્રીઓની સાથે વિવાહ કરી અને ભગવાને પોતાના લગ્નના આંખને પહોંચાડ્યો. 16,108 લગ્ન છે. તો ક્યાંય માગું લઈને નથી ગયા હો. જ્યાં જ્યાં આવશ્યકતા પડતી ગઈ ત્યાં ત્યાં, ક્યાંય સ્વયંવરમાં, તો ક્યાંય રાજા મહારાજાઓને જીતીને પણ આ રીતના એણે લગ્ન કર્યા છે. પટરાણી એની 8. કોઈ એક વખતે સુખદેવજી મહારાજ કહે છે કે રૂકમિણી ભગવાનના ચરણની સેવા કરે છે, એટલે વાતાવરણને હળવું કરવા માટે, થોડું હાસ્ય રમૂજ કરવા માટે ભગવાને, જો ગ્રહસ્થાશ્રમમાં આવું હોવું જોઈએ ને, પતિ પત્નીની વચ્ચે થોડી મજાક હોય, થોડીક હસવા બોલવાની વાતો થાય તો ઘરમાં ને ઘરમાં કંટાળો ના આવે ને. કૃષ્ણ આદર્શ ગ્રહસ્થી છે. એટલે એણે રૂકમિણી પગ દબાવતા હતા એટલે કહ્યું કે તમે મને કાગળ લખો, હવે તમને પસ્તાવો થતો કે આને ક્યાં મારે પત્ર લખાઈ ગયો, હારા હારા માગા આવતા હતા. એકતા મારું નામ કાઢ્યો કૃષ્ણ, નાના બાપુના આશરે પડ્યો, ભાગેડું mathura માંથી ભાગીને આવ્યો હું, રણછોડિયો રણછોડિયો બધા કરે મને, કદાચ તમને ખબર ન હોય અને હારી બે વાત સાંભળીને તમે પ્રભાવિત થઈ ગયા હોય, પત્ર લખતા લખાઈ ગયો હોય, તમને એમ થતું હોય કે અહીંયા આવીને કે ભારી કીધી, અહીં ક્યાં પત્ર લખાઈ ગયો અને અહીં ક્યાં લગ્ન થઈ ગયા, હારા હારા માગા હતા. અને હારા હારા માગામાં હજી જો ક્યાંય તમને એમ હોય કે વાં ગયા હોત તો વધારે સારું હતું, મને વાંધો નથી કૃષ્ણ કે. ખાલી આટલું બોલ્યા ને બેભાન રૂકમિણી પડી ગયા મૂર્છિત થઈને. જેવા ઈ થયા ને ત્યાં ભગવાન બેઠા થઈ ગયા ને રૂકમણીને મૈંડા પવન નાખવા. પેલા રૂકમિણી ભગવાનની સેવા કરતી, ભગવાન રૂકમિણીની મૈંડા સેવા કરવા. મોઢામાં પાણી છાંટ્યું, માથામાં હાથ ફેરવો ને પીઠ થાબડીને ઊભા કર્યા. ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા રૂકમિણી. ભગવાન તો મશ્કરી કરતા હતો, મજાક કરતા. અરે દેવી, તમે સાચું માની ગયા? હું તો મજાક કરું છું. રૂકમિણીએ ગંભીરતાથી વાત કરી, એણે મજાક નથી કરી. રૂકમિણીએ વળતો જવાબ આપ્યો છે કે તમે એમ કહો છો કે હું તમારે યોગ્ય નથી, તો તમે સાચા છો ભગવાન. નનવૈવ મે તદરવિ નવિલોચના યદવૈ ભવા ભગવતો
સદૃશી વિભુના વસવે મહિમ્ય વિરતો ભગવાંસ્યધીશ વાહં ગુણા પ્રકૃતિરન ગૃહીત પા.
ચાલો. ક્વશ્વે મહિમ્ન્ય વિરતો ભગવાન ક્વાહં ગુણા પ્રકૃતિરા
ગૃહીત
નન્વેવ મે તદરવિંદ. હે પ્રભુ, તમારી વાત સાચી છે, તમે પરમાત્મા, અમે આત્મા. ભગવાન ક્યાં રહીએ? તો કે સાગરમાં રહીએ, સમુદ્રમાં રહીએ, શેષશૈયામાં રહીએ, અમે મનુષ્ય સ્થળ ઉપર રહીએ, પણ હે પ્રભુ તમે મને ક્યારેય છોડજો ના. આવી દિવ્ય પ્રાર્થના કરી છે. રૂકમિણીના પ્રેમને, સ્નેહને ભગવાન પારખી ગયા છે. એવા ભગવાનને એક એક રાણીથી 10 10 પુત્રો છે. અને એમાં સૌથી મોટા પુત્ર પ્રદ્યુમ્ન. પ્રદ્યુમ્નનો એક વિવાહ તો રતિદેવી સાથે થયો છે, બીજો વિવાહ ઓલો રૂકમૈયો ભેગો લઈ લીધો તો ને એને ભોજકટ શેર વસાવી દીધું. એ રૂકમૈયાને દીકરી છે રૂકમવતી, એનો વિવાહ પ્રદ્યુમ્નની સાથે કર્યો. એનાથી એક પુત્ર થયો, એનું નામ અનિરુદ્ધ છે. અને અનિરુદ્ધની સાથે વિવાહ કરવા માટે ત્યાંથી નાળિયેર મોકલ્યું છે રૂકમૈયાએ એની દીકરી રોચનાનું. એ રોચનાના નાળિયેરને ભગવાને વધાવી લીધું અને અનિરુદ્ધને રોચના સાથે વિવાહ કરવા માટે મોકલે છે બલભદ્રને. બલભદ્ર જાનના વડા થઈને ત્યાં જાય છે. મહિનો દિવસ જાન રોકાય છે. વિધિ વિધાનથી વિવાહ પણ કરે છે પૌત્ર અને રૂકમૈયાની દીકરી પૌત્રીના. પછી બેઉ જણા ચોપાટ રમવા બેસે. ચોપાટમાં પેલા તો એમને હાર જીત હાલતી હતી. રૂકમૈયાએ બલભદ્રને કહ્યું કે આપણે આમાં કંઈક સોનામોર જેવું મૂકીએ તો, એટલે ખાલી સાદી રમતમાંથી દ્યુતમાં આવ્યા. જો દ્યુત શું કરે છે એની આ કથા છે. એટલે 5-5 સોનામોર મૂકી રૂકમૈયો જીતી ગયો, 10-10 મૂકી રૂકમૈયો જીતી ગયો, 100-100 મૂકી રૂકમૈયો જીતી ગયો, 1000-1000 રૂકમૈયો જીતો, 10,000 રૂકમૈયો જીતો. દર રમત રૂકમૈયો જીતતો જાય. પછી આકાશવાણી થઈ. બલભદ્રને કોઈ કહ્યું આકાશવાણીમાં કે પ્રત્યેક દાવ તમે જ જીતો છો, પણ રૂકમૈયો કપટ કરીને તમારું ધન સોનું લઈ જાય છે. ત્યારે બલભદ્રને ક્રોધ આવ્યો, જમણા હાથમાં હળ લીધું, રૂકમૈયાના ગળામાં પધરાવી અને ડાબા હાથેથી પ્રહાર જ્યાં કર્યો મુસળનો, હતપ્રાણ રૂકમૈયાનો વધ કરી નાખ્યો. અને આવ્યા રાતના સમયમાં જાન લઈને આવીને મધરાતે પહોંચ્યા, બધા સૂઈ ગયા. પછી સવારમાં સ્નાન સંધ્યા વિધિ કરી અને ભગવાન આવ્યા બલભદ્ર પાસે, મોટા ભાઈને પ્રણામ કર્યા, આભાર માન્યો. આ વખતે તમે જાનના વડા થઈને ગયા, બહુ સારું થયું. આમ તો બધું મોટા ભાઈ હેમખેમ થઈ ગયું ને મજા આવી ને. બલરામ કે લગ્નમાં ન મજા આવે કેવી વાતું કરે છે તું, હે? લગ્નમાં તો મજા જ આવે ને, બહુ મજા કરી, તારા હાડાએ અમારું સ્વાગત બહુ કર્યું કે ઓ ખાતે પીતે એકદમ બહુ મોજ હતી. બાકી કાંઈ નવીનમાં? તક નવીનમાં બીજું કાંઈ નહીં, તને અનુકૂળતા હોય ને ટાઈમ હોય ને તો વેવાઈનો ખરખરો કરી આવજો.
કેમ ખરખરો? તો રૂકમૈયાને મારી નાખ્યો કાલ રાતના. કેમ? દ્યુતમાં કપટ કરતો હતો, સોનામોર કપટથી લઈ જતો હતો. આપણે કઈ ધનની કમી નથી, એમને માગ્યું હોત તો દઈ દે, પણ કપટ કરીને લઈ જાય એટલે શું? હળ ભરાવીને મુસળ માર્યું જ મર્યો. ભગવાન હસી પડ્યા, પ્રણામ કરીને કહ્યું તમારા હાથે જ એનું મોત હતું, બાકી મારી તો હું જ નાખતે નહીં. આ રૂકમિણીનું હરણ કરવા ગયો ત્યારે ચક્ર મેં ચડાવ્યું હતું, તમે કહ્યું કે ઉતાર ભાઈ, એને મરાય નહીં, ભેગો લઈ લે. તો એ જ નક્કી હતું કે આનું મોત મારા હાથે નહીં, મોટા ભાઈના હાથે છે, અને તમે જ એને માર્યો. રૂકમિણીએ વિરોધ ન કર્યો. મજાની વાત, રૂકમૈયાના બેન રૂકમિણીએ વિરોધ ન કર્યો, કારણ એને વિશ્વાસ છે કે બલરામે મારા ભાઈને માર્યો હશે તો એનો અપરાધ એવો હશે, નહીંતર એ મારે જ નહીં. આ વિશ્વાસ જ્યારે પરિવારમાં આવે ને સાહેબ, ત્યારે પરિવારમાં કોઈ દી ભંગાણ ન થાય. આ મારી ગેરંટી છે. આ વિશ્વાસ છે રૂકમિણીને. તો આવી રીતે અનિરુદ્ધના પેલા લગ્ન થયા અને એમાં ઝઘડો થયો. એ અનિરુદ્ધના બીજા લગ્ન થાય અને એમાં પણ ઝઘડો થાય. રાજા પરીક્ષિત કહે છે કે એ કથા મારે વિસ્તારથી સાંભળવી છે, પણ એ કથાને આપણે આગળ વધારીએ. હજી આપણે ઇન્ટરવલનો સમય નથી થયો, પરંતુ એ કથાને આપણે આગળ વધારીએ. એમાં વચ્ચે માત્ર એક દોઢ કે વધીને 2 મિનિટની અંદર PORBANDAR તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિરમભાઈ કારાવદરા અત્રે પધાર્યા છે. તો પહેલાં તો સમસ્ત VIJANI PARIVAR વતી એમનું હાર્દિક સ્વાગત કરીએ અને પરિવારના આપણા સદસ્ય ચનાભાઈને વિનંતી કે અહીંયા આગળ આવી અને વિરમભાઈનું શાલ ઉઢાડીને સન્માન કરે. ચનાભાઈ.